અતિશય પ્રિય કરુણા નિધાન કી.
જય ગજ બદન ષડાનન માતા,
જગત જનની દામિની દૂતી ગાતા.
જય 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 ગિરિરાજ કિશોરી,
જય મહેશ મુખચંદ્ર ચકોરી.
જય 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 હનુમાન ગોસાઈ,
કૃપા કરો ગુરુદેવ કી
પ્રણવાહુ પવન કુમાર, ખલબન પાવક જ્ઞાન ઘન,
જા સુરદઈ આગાર બસઈ રામ સરચાપધર.
કુંદ ઇન્દુ સમદેહ ઉમારમન કરુણા અયન,
જાઈ દીન પરને કરહુ કૃપા મરદન મયન.
સિયા રામમય સબ જગ જાની,
સિયા રામ મય સબ જગ જાની, કરહુ પ્રણામો જોરી જુગ પાની, કરહુ પ્રણામ જોરી જુગ પાની.
ચરિતમ રઘુનાથસ્ય શતકોટિ પ્રવિસ્તરમ,
એક એકમક્ષરામ પુંસા મહાપાતક નાશન.
શ્રી રામ રામેતિ રમે રામે મનોરમે સહસ્રનામ તતુલ્યમ
રામ નામ વરાનને.
ઓમ હરિયે નમઃ.
ઓ હરયે નમઃ.
તુલસીદાસજી આગળ વર્ણન કરે, ભવાનીએ જોયું કે અહીં મારા પતિનું અપમાન થાય છે. ઈશાને રુદ્ર કલશ, ઈશાન ખૂણામાં રુદ્રનું સ્થાપન હોય છે, એ હતું જ નહીં. જ્યારે યજ્ઞનો કર્મકાંડની શરૂઆત કરવામાં આવે, અમારે પંડિતો સવારે યજમાનોને આમ ડાબા હાથમાં ચોખા લેડવે, પછી એના માથા ઉપર જમણો હાથ મુકાવે, પછી આમ ફરતો ફેરવે છે ચોખા. અર્પસંતુ એ ભૂતા, ભૈરવનાથની આણ આપે છે કે આ યજ્ઞ મંડપમાં આપ પધારો મહારાજ. એ કાલ ભૈરવ આવી જાય પછી કોઈ વિઘ્ન ન આવે તમારા મંડપમાં. હવે દક્ષ તો શિવ તત્વનો જ વિરોધી હતો, તો ભૈરવને તો ક્યાંથી બોલાવે? અને જો ભૈરવનું આવાહન કર્યું હોત તો વીરભદ્રને કરવા ન દે. ઈ તાકાત છે ભૈરવની. ભૈરવ કોણ હે બાપ? वो શિવ કા જલજલા રૂપ, શિવ કી શ્વાસ હૈ, શિવનો રાઈટ હેન્ડ वो કાલ ભૈરવ. અહીં ભવાનીને મનમાં લાગી આવ્યું મારા પતિનું અપમાન થાય. અસ કહી જોગ અગણિત અનુજારા,
ભયઉ સકલ મખ આકારા.
જય અંબે જય ભવાની, જય અંબે જય ભવાની, જય અંબે જય ભવાની. પગના અંગૂઠામાંથી અગ્નિની જ્વાળા નીકળી. ભવાની ત્યાં ત્યાં સતી થઈ ગયા, શરીર છૂટી ગયું.
આ દેશ એટલો મહાન છે બાપ કે અહીંની રાજપૂતાણીઓ જ્યારે સમય પાકે ત્યારે કોઈના શરીરને એનો ટચ ન થવા દે. એ છેલ્લે રજપૂતાણીઓ જોહર કરી નાખે, જય અંબે જય ભવાની, અગ્નિમાં પડી જાય. એ આ દેશની મહિલાઓ છે. મહિલાઓ સતી થાય બાપુ, પણ ક્યાંય સાંભળ્યું ભાઈડા સતી થયા એવું? એ સતોય ન થાય. ભાગ્ય છે તમને મળી ગયા સારા પત્ની. હું તો બાપજીને જ કહું, બાપજીને મળવા જાઉં ને તો હું એમ કહું કે બાપજી, ગોરાણીએ ગોરમાને નથી પૂજા, પણ મેં ગોર પૂજન કરી છે, તો મને સારા મળી ગયા. morari bapu વખાણ કરે કે રમેશ, તને તો બધાય કરતા સારું મળ્યું છે. બસ એ એ જોડી અમર રહે કાલ ભૈરવ, નહીતર કાંઈ તો ઘટે. પાલીતાણામાં એક રાજબાઈ નામની સતી થઈ ગઈ. ગોરી બેલમ નામનો બાદશાહ રાજબાઈને જોયા, રાજબાઈના લગ્ન થતા હતા, ભરવાડની દીકરી હતી. રાજબાઈના લગ્ન થયા, પણ રાજબાઈ એટલા બધા રૂપાળા હતા કે જ્યારે એને વળાવ્યા તો બાદશાહ ગોરી બેલમે જોયું કે ઓ માશાઅલ્લાહ, ये मैं क्या दिख रहा हूं. એ ગોરી બેલમની દાનત બગડી કે આવી આવી કન્યા મારા રાજમાંથી જવી ન જોઈએ, આને તો મારી બેગમ બનાવું. આ બનેલો બનાવ છે મિત્રો, ત્રણસો વર્ષ પહેલા બન્યું પાલીતાણામાં. ગોરી બેલમ ઘોડા ઉપરથી નીચે ઉતરી રાજબાઈનો હાથ પકડવા જાય છે. રાજબાઈ ગાડામાંથી ઉતરી, વેલડામાંથી ઉતરી રાજબાઈ દોડવા મીડ્યા હતા. હું પાલીતાણામાં કાળ ભૈરવનું એ જે ખાંભી છે, એ કાળ ભૈરવની સામે આવીને રાજબાઈ ઊભી રહી. રાજબાઈએ ભૈરવને એમ કહ્યું કે હે ભૈરવ, આ પાપી મને અડે નહીં એ પહેલા તો મારા શરીરમાંથી અગ્નિ નીકળવો જોઈએ. એમ કહે છે કે માં ઊભી રહી ગઈ. પચાસ ફૂટ બાદશાહ દૂર ઊભો રહ્યો અને સતી રાજબાઈ અગ્નિની જ્વાળામાં જ્વાળામાં હોમાઈ ગઈ. બાપ, આજ બી અમારે પાલીતાણામાં રાજબાઈ માતાના થાપા રહી ગયા છે. હજી પણ ભૈરવના મંદિરની સામે જ સતી થઈ. બસ આ ધરતી દરબાયેલી ધરતી છે બાપ. ભવાની દેહનો ત્યાગ કર્યો, દેહનો ત્યાગ કરતી વખતે માં ભગવાન પાસે માગ્યું છે, સતી મરત હરિસન બરુ માગા,
જન્મ જન્મ શિવ પદયનુરાગા.
ભવાની જ્યારે દેહનો ત્યાગ કરે ત્યારે ભગવાન પાસે માગ્યું છે, એક જન્મ નહીં, મને જન્મ જન્મ શિવ પદ અનુરાગા, શંકરના ચરણમાં મારો પ્રેમ અમર રહી જાય. નહીતર યોગાગ્નિમાં બળીને ભસ્મ થાય ને પછી એને બીજો જન્મ ન મળે. રામાયણ વાંચો, શબરી યોગાગ્નિમાં બળીને ભસ્મ થયા છે, બીજો જન્મ ન મળે. જો વાસનાને લઈને તમે શરીર છોડો તો બીજો જન્મ મળે. અહીં તો ભવાની માગ્યું છે, જન્મ જન્મ શિવ પદ અનુરાગા. વાસના પૂર્વ જન્મનું કારણ બને છે. એટલા માટે તો કોઈ ગુજરી જતું હોય ને ત્યારે એને રામ નામ બોલાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. બીજું કાંઈ નહીં, શ્રી રામ બોલો, હરે રામ બોલો, હરે રામ બોલો, હરે કૃષ્ણ બોલો. એ તો જિંદગીમાં રામ નામ લીધું હોય તો યાદ આવે, નહીં તો આવે જ નહીં. અંતકાળમાં રામ નામ લેવું અઘરું છે બાપ. અને કોઈ ગુજરી જતું હોય ને ત્યારે તમારાથી બને ને તો બને ત્યાં સુધી આઘા રહેવું, આમ દૂર રહેવું અને મનમાં ભગવાનનું નામ તમારે લેવું. એ ન લઈએ તો કાંઈ નહીં. મારે મારી વાત ન કરાય. મારા પિતાજી કાળ ભૈરવના પરમ ભક્ત હતા. શ્રાવણ મહિનાની વદ આઠમ મહારુદ્ર યજ્ઞ કરાવ્યું અને રાત્રે બાર વાગે એમને કેન્સર થયેલું ગળાનું. રાત્રે બાર વાગે પૂર્ણાવતી થઈ અને બધા જ બ્રાહ્મણોએ ગીતાનો આઠમો અધ્યાય મંત્ર બોલ્યા. મારા પિતાજીએ પ્રાણ છોડી દીધા. એ બ્રાહ્મણોના અવાજ સાંભળતા સાંભળતા શરીર છૂટી ગયું. બસ, એ ધન્ય છે મૃત્યુ. આજે ભવાનીનો બીજો જન્મ રાજા હિમાચલને ત્યાં થયો છે. સુટકેશમાં પહેલા કપડાં નાખો ને એ નીકળો, કાઢો ત્યારે નીકળે છેલ્લા. પેલું નાખેલું હોય ને એ છેલ્લે નીકળે. એમ તમે આગલા જન્મના તમારા સત્કર્મ હોય તો જન્મ સારો મળે. વેવિશાળ તોડાવ્યા, અમારી જમીનો વેચાવી, તે અમને ગાળિયા નખાવ્યા, હું તને ન ઓળખું. બાપુ એટલું બોલ્યો ત્યાં મરી ગયો. મરણ બગાડ્યું એનું. રામ કહેને સે તર જાઉંગે, ભવ પાર ઉતર જાઉંગે, जिस ગલી जिस ગલી હોગી ચર્ચા તેરી, जिस गली चर्चा तेरी, उस गली से गुजर जाएगा, उस गली।